Good morning મિત્રો, welcome back to my YouTube channel. સ્વાગત છે મિત્રો અમારા નવા વ્લોગમાં. તો કેમ છો મિત્રો? ટાઈટ બાઈટ કેવી પડે છે મિત્રો? અમારે અહીંયા તો બહુ ટાઈટ પડે છે. આમ તો આમ તરફાળિયા બાંધીને રાખવા પડે અને આવા જાડા ધુઆ જેવા કોટ પહેરવા પડે. ટાઈટ કેવી બહુ પડે ને આપણે. આને હથોડી ટાઈટ નથી લાગતી તો કોટ પહેર્યો ખીલખડી વાળા. તો અમારે તો અહીંયા બહુ ટાઈટ પડે છે મિત્રો, તમારે કેવી ટાઈટ પડે? તો આપણે જઈએ છીએ સાઈઝ લેવા સવાર સવારમાં. ચાલો મિત્રો, તો સાઈઝ લઈ આવીએ આપણે. શું છે? આમ જો ઓલા ક્યાં ડોકું કાઢ્યું. શું છે? હાલો મિત્રો, આપણે બેઠા છીએ નાસ્તો કરવા. તો હા મિત્રો, નાસ્તો કરવા. ચાલો મિત્રો, તો આપણે હવે નાસ્તા વાસ્તો કરી લીધો છે મિત્રો, અને હવે જવાનું છે મિત્રો આપણે વાડી બાજુ, કારણ કે આપણા ઘઉં થઈ ગયા છે મોટા મોટા. ઓલા વાહીથી વાવ્યા ને એ ઘઉં, પાસ્તરા ઘઉં, તો એમાં હવે પાણી ચાલુ જ રાખવું પડે એમ છે મિત્રો, હુકાવા દેવા પડે એમ છે નહીં. તો ઘઉં સુકાઈ ગયા છે, કાલે આપણે આટો મારવા ગયા હતા. તો આજે એમાં આપણે પાણી ચાલુ કરવાનું છે મિત્રો. તો આજે આપણે જવાનું છે ઘઉંમાં પાણી વાળવા. તો કે હવે આપણે ઘઉંમાં પાણી વાળવાનું રહેશે મિત્રો, જ્યાં સુધી ઘઉં પાકે નહીં ત્યાં સુધી. એટલે આપણી પાસે ટાઈમ નથી ક્યાંય બહાર નીકળવાનો મિત્રો. એટલે અમારા બ્લોગ આવા જ આવશે, તમને સારા લાગતા હોય મિત્રો તો લાઈક, શેર ને ફોલો કરી લેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે જ્યાં સુધી ઘઉં નહીં નીકળે ને ત્યાં સુધી તો આપણા વાડીના વ્લોગ જ આવશે મિત્રો. હું શૈલા તારે ઓફ નથી થતું તને જાય? હમણાં કા ટાબરને તમારે રોતો એટલે લઈ લેજો. ઓય એ એ. ચાલો મિત્રો, તો હવે જાય છે આપણે વાડીએ. ગાડી લઈને જવાનું છે આપણે પાણી વાળવા. હાલો મિત્રો, આપણે વાડીએ આવી ગયા છીએ અને મોટર કરી દીધી છે ચાલુ મિત્રો. આ ઘઉં છે આપણા મિત્રો, માં વાળવાનું છે પાણી ઉપલા ઘઉંમાં. તો આપણે આવી ગયા છીએ વાડીએ મિત્રો.
મિત્રો, તો આપણે વાળીએ છીએ ઘઉંમાં પાણી. તો પાણી આવી ગયું છે, આ ઘઉંમાં પાણી વાળીએ છીએ મિત્રો. અને પોપિયા પાકી ગયા છે, જો દેખાય. અને બે પોપિયા તો અહીંયા પાકીને હાવ પડી ગયા છે નીચે મિત્રો. ઓ કેવા પીળા એવળ જેવા થઈ ગયા. અને બીજા તો પાકી ગયેલા છે મિત્રો. હાલો મિત્રો, તો પોપિયા ખાવા સવાર સવારમાં ઠંડા ઠંડા હોય, મજા આવે અત્યારે. હાલો પોપિયા ખાવા મિત્રો. અત્યારમાં એને હાથે હાથે પડી જાય. આપણે સવારમાં વાડી આવ્યા તો નીચે પડેલા હતા બે. મિત્રો, સવાર સવારમાં અમે અમારી વાડી આવીએ ને તો અમને સૌથી વધારે શું મજા ખબર? તો આ પોપિયા ખાવાની. સવાર સવારમાં પાકેલા પોપિયા હોય ને, એટલા ઠંડા હોય ને, તમે જાવા જો ઠંડા ને ગળ્યામાં મજા આવે મિત્રો ખાવાની. તો આપણે સવાર સવારમાં આટો મારવા આવીને તો એકાદું પોપિયું આપણે મળી જાય, પાકે ગયેલું હોય તો મજા આવે મિત્રો. ચાલો પોપિયા ખાવા. મિત્રો, તો આપણે પાણી વાળતા હોય ને એ ફૂલ સિવાય દવા આપણી વાળી. આમ જો ખૂણસી બે હવા માટે આપણે લઈ આવ્યા છીએ ઘર તણીને ઘરેથી. પાણી વાળતા હોય ને ત્યારે આપણી પાસે તો ફોન જો મિત્રો, એટલે આપણે છે ને કેમ કરીએ ખબર? એક નાખું વાળી ને ટાઈમમાંથી મેકી દઈએ. એક નાકાને હેરા હેલા થાય કે કેટલી મિનિટે ભરાય એમ છે. એ પ્રમાણે આપણે મિનિટ જોઈ લઈએ કે 8 મિનિટે ચારો ભરાય છે. એટલે આપણે 8 મિનિટ થાય એટલે બેઠા બેઠા નાખું વાળી લેવું, જોવા જવાનું જ નહીં વસાળે. મારા ઘઉં છે ને મિત્રો, એ બે બાજુથી પીવે, બે બાજુ ધોરિયા છે. હામ હામું ઠેઠ સુધી પાણી પૂગે એમ નથી, તો બે બાજુ ધોરિયા છે અને હળંગ ચારા છે. એટલે આમ પાણી થોડું ઘણું વધી જાય તો એવું કંઈ ઉપાધિ છે નહીં આપણે. તો આપણે ટાઈમમાંથી રાખીએ છીએ કે એટલી ટાઈમે વસાળે પૂગી જાય એમ છે પછી પાણી, એટલે આપણે વાળી લઈએ. વધારે જવા દેવામાં એવું છે કે આમ પછી આમ આગળ પાણી હાલે નહીં, વચમાં ભરાઈ જાય ડેમડું મોટું, બરોબર, પાળા તોડી નાખે. એટલે આપણે 8 મિનિટ થાય એટલે વાળી લઈએ, એટલે અડધે પૂગી જાય. એટલે આપણે વચમાં કંઈ ઘોકા મારવા જવાની જરૂર છે નહીં. તો આપણે અહીંયા ખૂણસી નાખી અને શાંતિથી બેઠા બેઠા ફોન ઘુમાડીએ.
કારો ભરાઈ જાય એટલે આપણે મિનિટ ઉપર ચારો વાળી લેવાનો. બાકી લે રખડી, આમ લે રખડી, પણ આમ આમ ટાંકી જાય નાકા ચોરી પછી. તો આવા કંઈક ઘઉં છે મિત્રો. અને આ છે આપણા અખ્તર ઘઉં, માંડવી કાઢીને વાવેલા, મોટા મોટા થઈ ગયા છે. બસ એ ઘઉં હવે વધી વધીને ત્રણ ચાર પાણ પીવે તો. હાલો મિત્રો, ફાઇનલી તો 12:30 વાગી ગયા છે મિત્રો. સવારના પાણી વાગતા હતા એટલે આપણને લાગી છે થોડીક ભૂખ મિત્રો. તો આપણી પાસે ગાડી છે એટલે આપણે ઘરે ફટાફટ ખાઈને બપોરા કરીને વહી આવીએ મિત્રો. તો પેલા મોટર ચાલુ છે મિત્રો, તો આપણે મોટર કરી દઈએ બંધ. મોટર બંધ કરી દીધી મિત્રો. હવે આપણે બપોરા કરી આવીએ. ચાલો હાલો મિત્રો, ફાઇનલી તો આપણે બપોરા કરીને પાછા આવતે રહેશે મિત્રો બહાર પાણી વાળવા. પહેલાં તો મિત્રો આ પોપિયું પાકી ગયું છે, મને વારા ઘડીએ ધ્યાનમાં આવે છે, તો આપણે આને વેડી લઈએ પહેલાં. તો કવડું મોટું પોપિયું છે જો મિત્રો, અંદાજે 3-4 કિલોનું લાગે, 3-2 કિલોનું મિત્રો. તો આપણે ઓલી બાજુ પાઈ દીધું પાણી, હવે આ બાજુ મળ્યું છે, ચાલુ છે પાણી. અને આ ઘઉં કેવડા થઈ ગયા મિત્રો આપણા. અને પેલા મિત્રો જ્યારે આપણે નાના હતા ને ત્યારે આ ઘઉંની ડુંડી છે ને એ ડુંડી કાપી અને આ ડુંડી છે ને આમ ઊંધી રાખી અને ખબર વીગીના છે ને કોઈકના પાટલામાં મેકી દેતા. ભાઈ બંધુ દોસ્તાર હતા ને અળુક દેખાને છે ને પાઇસે ચડાવી દી, પછી હાલે ને એટલે ડુંડી ઉપર આવે, ઉપર આવે એટલે ઠેકડે ઠેકડા નાખે. અમે પાટલામાં કાકડો બાકડો ગરી ગયો કે હું, એટલે બહુ મજા આવતી પેલા મિત્રો. આ ઘઉંની ડુંડીની તો બહુ હવાણું કરતા અમે. મિત્રો ફાઇનલી 5 વાગી જશે અને લાઇટ વહી ગઈ છે મિત્રો. તો હવે આપણે જઈશું ઘરે મિત્રો. હવે કાંઈ લાઇટ આવે એમ છે નહીં મિત્રો. તો હવે આપણે જઈએ ઘરે મિત્રો. થોડુંક રહ્યું છે પાવાનું, કાલ આવશું એટલે પી. અને આ મેથીનો ક્યારો છે મિત્રો આપણો, જોઈ શકો છો કેવી મેથી જામી છે આપણી વાડીએ. ભજીયા ભજીયા ખાવાય તો કહેજો, અમારે ખલે જાઓ. હાલો મિત્રો, તો જો આપણે વાડીએથી પોપિયું લેવા હતા ને એ મારા આતા લઈ જશે. જો મોળે છે પોપિયું ખાય છે, બે જણા બેઠી ગયા પોપિયું ખાવા. હાલો મિત્રો, તો આપણે ખાઈ પોપિયું. હાલો પોપિયું ખાવા. તો આ વળા બે ઝપટ કરવા મળ્યા.